હેલો મિત્રો, કેમ છો? તો આજે સાંજે આપણે નવરા બેઠા હતા એટલે પપ્પાએ ઓર્ડર કર્યો કે ગાય ભેંસોનું જે ચાણ પડ્યું હોય તે નાખી દે જલ્દીથી. તો આપણે પણ લઈ લીધો દતાળીઓ ખભે અને ચાલી ગયા ચાણ નાખવા માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે ચાલી ગયા છીએ. અને મિત્રો, આ અમારો દેશી જુગાડ છે ચાણ નાખવાનો. તમે જોઈ શકો છો, આ ભરી અને આપણે આ ગાડામાં નાખી દીધું. આ ગાડું છે મિત્રો. પછી ભરવા લાગી ગયા આપણે અને ચાલી ગયા પછી આગળ. તો મિત્રો, આ અમારો કેવો છે દેશી જુગાડ, તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જરૂર લખજો. અને આ મિત્રો અમારી બધી ગાયો છે, તમે જોઈ શકો છો. અમારું દેશી જીવન છે, દેશી લાઈફ. પછી મિત્રો ભરીને આપણે નીકળી ગયા ચાણ નાખવા માટે. તમે જોઈ શકો છો ગાડાને હવે ચાલો આપણે ખાલી કરી નાખીએ. તો મિત્રો, આપણે પણ હવે ખાલી કરી નાખ્યો. આ અમારો મિની વ્લોગ તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટમાં લખજો. જય શિકોતરમાં, જય દ્વારકાધીશ. અને અવનવા વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.